નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એપ્રિલ મહિનામાં એક નહીં પરંતુ અનેક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાની આગાહી વ્યક્ત કરી છે. એકથી ત્રણ, છ થી આઠ તેમજ નવ એપ્રિલ અને આગળ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે, જેની અસર gujarat પર વર્તાશે. જોકે કમોસમી વરસાદની શક્યતા નહીવત છે. ત્યારે આજે સવારથી જ શહેરના વાતાવરણમાં પલટો આવ્યો. કાળા ડિબાંગ વાદળો આકાશમાં ઘેરાયા. વાદળો આવતા જો કે ગરમીની સાથે અસહ્ય ઉકળાટ પણ વ્યાપ્યો છે. તો ગરમીની શરૂઆત થતાં હવે ગરમી સામે રક્ષણ આપતા ફાલસા, ગોરસ આમલી જેવા ફળોનું આગમન થયું છે અને તેનું વેચાણ પણ શરૂ થઈ ગયું છે.
ક્યાં આઈટમ છે આટલી મોંઘી છે આના ખાવા.
તો દર્શક મિત્રો, બપોર થતાની સાથે જ જાણે સ્વયંભૂ કર્ફ્યુ સર્જાયો હોય તેવા રસ્તાઓ સુમસામ જોવા મળ્યા. લોકોએ ગરમીથી બચવા કારણ વગર બહાર નીકળવાનું ટાળ્યું, તો જે લોકોને ના છૂટકે બહાર નીકળવું પડ્યું તેવા લોકો ટોપી, બુકાની, ગોગલ્સ પહેરેલા નજરે પડ્યા. તો દર્શક મિત્રો, ગરમીને પગલે હવે ઠંડા પાણી અને પીણા બંનેની માંગ વધતા ઠંડા પીણા પાણીની ડિલિવરી કરતી ગાડીઓ પણ માર્ગો પર જોવા મળી.
તો દર્શક મિત્રો, ગરમી વધતા ટ્રાફિક વિભાગ દ્વારા બપોરના એકથી ચાર જે ટ્રાફિક સિગ્નલો બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો, ત્યારે એક વાગે તમામ શહેરના જે ટ્રાફિક સિગ્નલો છે તે બંધ કરવામાં આવ્યા હતા.